જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કયું ગામ દાદા?
મારું ગામ નવા ગામ રામપરા, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
ક્યાં આવ્યું? ઓકે, હવે તમારું આખું નામ જણાવો.
મારું નામ અમૃતલાલ જીવાભાઈ પરમાર.
હવે આપ અમૃત પુષ્પ કોના માટે લઈ ગયા હતા?
મારા સાળી માટે લઈ ગયો તો એમને ત્રણ ચાર વર્ષ ત્યાં સાંધાના દુખાવા હતા, પગની નસ દબાતી હતી, તો આ
હા, હમ બરાબર. એને એને તો એના હિસાબે હાલવા ચાલવામાં કેવી તકલીફ પડતી?
એને હાલવા ચાલવામાં તકલીફ રહેતી હતી.
એટલે આમ ઊભું થવું હોય,
આ ટેકો લઈ વાંકા બહુ નીચે બેસી ન શકતા, પણ ધડ દઈને, હા નહીં, આ એવી પોઝિશન હતી, ખાલી ચડે.
બરાબર, બેસવું હોય તો ધડ દઈને પડી જવું પડે, પગ વળે નહીં, ગોઠણથી વળે નહીં, અને ઊભા થાય ઊભા થાય તો પગમાં ખાલી ચડે. આ પરિસ્થિતિ પાંચ વર્ષ ભોગવી.
હા હા,
ત્યાર પછી એમને આપણે અમૃત પુષ્પની કેટલી બોટલનો પ્રયોગ કર્યો?
બે બોટલનો ઉપયોગ કર્યો અને આરીકારી રાખી, જે પરેજી પાળવી પડી, તો એનાથી રાહત થઈ.
અને ત્યાં હા, પરેજી ટૂંકમાં. હા, રાહત કેટલી છે અને અત્યારે કેટલું હાલે ચાલે છે?
અત્યારે ટોટલી હાલવા ચાલવામાં, બેસવામાં, ઉઠવામાં બધી રીતે ફાયદો થયો પોતાને.
હા હા, એટલે અત્યારે હાલવું હોય તો ઉપાધિ નથી, બેસવામાં તકલીફ નથી.
એટલે નથી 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 એમાંય રાહત થઈ ગઈ.
જે કમરમાંથી નસ દબાતી હતી એમાં કમ્પ્લીટ. બે બોટલનો કોર્સ થયો, બરાબર.
હા હા,
તો ભગવાનની કૃપા તો ઘણી થઈ ગઈ.
થઈ.
તો તમારો ફોન નંબર જણાવો દાદા.
નવ્વાણું સાત ચોર્યાસી પચાસ નેવું એક, નવ્વાણું સાત ચોર્યાસી પચાસ નેવું એક.
હજી એકવાર બોલો જી. હવે આવી તકલીફવાળા કોઈ લોકો તમારી આગળ અમૃત પુષ્પની જાણકારી માગે તો પ્રેમથી માહિતી આપજો.
આપ જય દ્વારકાધીશ, જય ગુરુ મહારાજ, જય દાન મહારાજ, જય સિયારામ.
જય દ્વારકાધીશ, જય ગુરુ મહારાજ, જય દાન મહારાજ, જય સિયારામ.